વિરમગામ ટાઉન પોલીસે બાતમીના આધારે પેટ્રોલિંગ દરમિયાન કતલખાને લઈ જવાતા પશુઓ ભરેલી ટ્રક આઈસર સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ ટાઉન પોલીસે શહેરમાં પેટ્રોલિંગ દરમિયાન કાસમપુરાના નાકા પાસે વોચ રાખતા માંડલ તરફથી પશુઓને કતલના ઈરાદે લઈ જવાતા આઈસર ટ્રકને ઝડપી હતી. આઈસર ટ્રકમાં પશુઓને ખાવા માટે ઘાસચારો તથા પાણીની સુવિધા વિના પશુઓને ટૂંકા દોરડાથી બાંધીને શારીરિક ત્રાસ તેમજ આરોપીએ પોતાના કબજાની આઈસર ગાડી નંબર જીજે એકત્રીસ ટી સત્તર એકાવનમાં ગાડીમાં ખીચોખીચ ભરીને બંને આરોપીઓ દ્વારા હેરાફેરી કરીને પાડા પંદર તેમજ બે નંગ પાડી એમ કુલ સત્તર જેટલા પશુઓને કિંમત રૂપિયા પંચ્યાસી હજાર તેમજ આઈસર ગાડી નંબર જીજે એકત્રીસ ટી સત્તર એકાવન કિંમત રૂપિયા સાત લાખ તથા મોબાઈલ કિંમત રૂપિયા પાંત્રીસ હજાર એમ આઠ લાખ વીસ હજાર દસના મુદ્દામાલ સાથે આરોપી સરફરાજ ખાન ગુલજાર ખાન પઠાણ રહે ચંદોડા, અમદાવાદ શહેર તેમજ સાહિલ આરીફભાઈ વોરા રહે ખેડા નાઓને મુદ્દામાલ સાથે ટાઉન પોલીસે ઝડપી પાડ્યા હતા. ટાઉન પોલીસે બંને આરોપી સામે પશુઓ પ્રત્યે ક્રૂરતા પ્રતિબંધ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.